પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શ્રી Chandramouleswara મહાદેવના મંદિરે આજનું આયોજન શ્રી જય શ્રી કેદારનાથજીના દર્શન ખૂબ જ સરસ અને અત્યંત રમણીય છે.
નિમિત્તે Shri Chandramouleswara મહાદેવના.
લાગે કે શ્રી કેદારનાથ ભગવાન આપણે અહીંયા રાજકોટમાં ચંદ્રમૌલેશ્વર મહાદેવના મંદિરમાં આવી ચૂક્યા છે. ઓમ નમઃ.
સાત સાત Chandramouleswara Mahadev. હાલો હાલો હાલો. આજે આજે શ્રાવણ મહિનાનો સોમવાર, બીજો સોમવાર અને અમારે જનકપુરી અજંતા પાર્ક, સાધુવાસવાણી મેઇન રોડ પર આજે ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં જય શ્રી કેદારના દર્શનનું આયોજન સાક્ષાત કરેલ છે. તો સર્વે ભક્તજનોએ દર્શન કરવા આવે એવી નમ્ર વિનંતી.
આનું આયોજન આખું તમે બોલો તો ખરા.
બોલો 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 બોલો, હાલે હાલે, કાંઈ ન હોય, બોલો બોલો.
આ બધાનું આયોજન આ બધાના મંદિરના કાર સેવકો, બાળકોએ બધું કરેલ છે અને આજ આજનો લાભ સૌ બધાએ લીધો. બે સોસાયટી ઉપરાંત બહારના લોકોએ અહીંનો લાભ લીધો છે અને આજની ભીડ અત્યંત હતી અને આજના ભવ્ય દર્શનનો લાભ બધાએ લીધો છે.
આવતા સોમવારનો આવતા સોમવારે ભવ્ય દર્શન છે.
તમે આપી દો.
આવતા આવતા સોમવારનો એક ભવ્ય દર્શન હોવાથી બધાએ ભક્તોએ આવવા વિનંતી. એવી ભોળાનાથભાઈ પ્રાર્થના કરો કે બધાને સર્વને સાજા નરવા રાખે એવી શુભ ભોળાનાથના આશીર્વાદ.
ના, હું ન બોલી શકું ભાઈ. ના ભાઈ, હું ન બોલી શકું. અરે હું ન ખરેખર ન બોલી, હું ન બોલી શકું. શું બોલું કે તું બોલ ભાઈ, મન નો ફાવે, તું બોલ, મન નો ફાવે.
બોલી દો ને ભાઈ, બોલ દે.
હાલો, આપણે આજે કેદારનાથના દર્શન કર્યા. શ્રાવણ મહિનો છે, જો સોમવાર છે, બહુ દર્શનની ભીડ છે એકદમ.
શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, બીજો સોમવાર અને અહીં કેદારનાથના દર્શન બનાવ્યા છે, અદ્ભુત દર્શન બનાવ્યા છે, જેને લઈને પબ્લિક એટલી ઉમટી પડી છે દર્શન માટે કે જાણે અનોખો પ્રસંગ અહીં શ્રાવણ મહિનાનો જોવા મળેલ છે. વાહ કેદારનાથ ભગવાન વાહ. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.
ચંદ્ર ચંદ્રમૌલેશ્વર ભગવાનની જે ચંદ્રમૌલેશ્વર મંદિરની એટલી સરસ સેવા છે કે બાર જ્યોતિર્લિંગના દર્શન સરસ અહીંયા જ થાય છે. કેદારનાથના તો થાય જ છે, રોજે રોજ એવો શૃંગાર હોય છે. જય ભોલેનાથ. હે ઓમ નમઃ શિવાય. ઓમ.
હાલો, આજે આજે ક્યાં પણ અવાજ નથી આવતો પણ આમાં એવું છે.
અહીં ના અવાજ આવે, આમાં ડાયરેક્ટ થાય.
હાલો, આજે અમે કેદારનાથના દર્શન કરવા આવ્યા છીએ. પબ્લિક ઘણી છે અને અહીંયા બહુ સરસ મજા આવે છે કે એની તો વાત જ જવા દ્યો.
સોમવારનો મહોત્સવ
સોમવારનો મહોત્સવ મહોત્સવ છે, ઉત્સવ ઉજવાય છે રહ્યો છે.
ઉત્સવ છે અને ભક્તો ઉમટી પડ્યા.
ભક્તો ઉમટી પડ્યા છે અને
ઓમ નમઃ શિવાય.
દર્શન કરવા બધા આવી રહ્યા છે ને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.
બોલ ઓમ નમઃ શિવાય,
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હાલો, જય શ્રી કેદારનાથના શણગારના આયોજન જયભાઈ તથા યુવરાજ તથા વંદનાબેન તલાટિયા તથા જો આપણે ભાઈ કેવો નામ, યશ યશભાઈ, ખુશભાઈ બધાએ ભેગા સાથે મળી અને આ કેદારનું આયોજન, જય શ્રી કેદારનું આયોજન કરેલ છે. એક દીપભાઈ. ઓમ નમઃ શિવાય, મહાદેવ હર, Chandramouleswara Mahadev કી જય.
આજે શ્રાવણ માસનો સોમવાર છે અને આવા ચંદ્ર કેદારનાથના દર્શન કરીને મનને બહુ આનંદ થાય છે અને મહાદેવની કૃપાથી ચિત્તમાં બહુ શાંતિની અનુભૂતિ થાય છે. તે માટે મારા સૌને હર હર મહાદેવ.
Chandramouleswara Mahadev મંદિરના પટાંગણમાં આજે એક કાચબો ખોવાયેલ છે, જે કોઈ ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનોને મળે તો મંદિરમાં આપી જાય.
કરું ચાલુ. આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે. જય કેદારનાથ મહાદેવનો શણગાર બહુ સરસ કર્યું. એના દર્શન કરીને ધન્ય અનુભવ્યું છે. આ વિસ્તારમાં હજારો માણસો અહીંયા દર્શન કરવા આવે છે અને સારામાં સારું મંદિર અહીંયા છે અને બધા લાભ લે છે. હા, કયો વિડીયો?
કેદારનાથના દર્શન કરીને ખૂબ જ આનંદ આવ્યો અને ખૂબ જ સરસ મંદિરને શણગાર, મહાદેવનો શણગાર છે, એકદમ સરસ કર્યો છે.